Welcome મિત્રો, અનંત એજ્યુકેશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે આજના લેક્ચરમાં ચેપ્ટર નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર ચેપ્ટરની સ્વાધ્યાય તેર પોઈન્ટ બેની ચર્ચા કરવાની છે, જેમાં આપણે બહુલક વિશે ચર્ચા કરીશું. મિત્રો, બહુલકને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ અને તેનું સૂત્ર છે, ફરીથી બહુલકને મિત્રો આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ, તેનું સૂત્ર છે L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. અહીં આ બધી જ વસ્તુ શોધવા માટે તમારે સૌથી પહેલાં જરૂર પડશે બહુલક વર્ગની. એકવાર બહુલક વર્ગ તમને મળી ગયો તો તમને આ બધી જ વસ્તુ મળી જશે. જેમ કે એલ શું છે? તો કે અધઃ સીમા કોની? તમને જે બહુલક વર્ગ મળ્યો છે તેની. એફ વન એ છે આવૃત્તિ કોની? તમને જે બહુલક વર્ગ મળ્યો છે એની. એફ ઝીરો એ શું છે? તો કે બહુલક વર્ગની ઉપરની આવૃત્તિ. અને એફ ટુ છે બહુલક વર્ગની નીચેની આવૃત્તિ. એચ વિશે તો તમે જાણો જ છો, એ છે તમારી વર્ગ લંબાઈ. તો ચાલો આ જ બધા પદનો ઉપયોગ કરીને આપણે સ્વાધ્યાયની તરફ આગળ વધીએ. મિત્રો, સૌથી ઇઝી દાખલા બહુલક વર્ગના છે, જેમાં તમારે કોઈ જ જાતનું કોષ્ટક અલગથી બનાવવાનું થતું નથી. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક આપ્યો છે કે વર્ગ વ્યક્તિની ઉંમર અને દર્દીઓની સંખ્યા દર્શાવે છે અને તમને કીધું છે કે બહુલક અને મધ્યક શોધો. મિત્રો, આપણે ખાલી ને ખાલી બહુલકની ગણતરી કરીશું, મધ્યક તમે આગળના સ્વાધ્યાયમાં શીખી ગયા છો એટલા માટે. તો બહુલક વર્ગ શોધવા માટે મેં જેમ કીધું હતું એમ કે આપણી પાસે એક સૂત્ર છે, આ રહ્યું નીચે. સૌથી પહેલાં તમારે બહુલક વર્ગની અધસીમા એટલે એલ શોધવું પડે, પછી એફ વન શોધવું પડે, પછી એફ ઝીરો શોધવું પડે, પછી એફ ટુ શોધવું પડે. તો સવાલ એ છે કે બહુલક વર્ગ ક્યાંથી લાવવાનો? તો મિત્રો, બહુલક વર્ગ માટે તમારે અહીં આવૃત્તિ જોવાની છે, જેને હું રેડ કલરથી કોષ્ટકમાં બતાવું છું. આ આવૃત્તિમાંથી સૌથી મોટી આવૃત્તિ પસંદ કરો. છ, અગિયાર, એકવીસ, ત્રેવીસ, ચૌદ અને પાંચ. સૌથી મોટી આવૃત્તિ તમારી છે ત્રેવીસ. તો મિત્રો, આ જ તમારો બહુલક વર્ગ થઈ ગયો થઈ ગયો. સોરી, તો તમારો બહુલક વર્ગ થઈ જશે પાંત્રીસથી પિસ્તાલીસ. તો જો તમારો બહુલક વર્ગ અહીંયા આવી ગયો પાંત્રીસથી પિસ્તાલીસ. બહુલક વર્ગ મળ્યો, એની અધસીમાને કહેવાશે એલ, એ છે પાંત્રીસ. એ જ વર્ગમાં જે આવૃત્તિ છે એટલે કે ત્રેવીસ, એ તમારી એફ વન થઈ ગઈ. એની ઉપર એટલે કે એકવીસ એ તમારી એફ ઝીરો થઈ ગઈ. ત્રેવીસની નીચે ચૌદ એ તમારું એફ ટુ થઈ ગયું. તો તમને લગભગ બધી કિંમતો મળી જાય છે. આ જ કિંમતો જો મિત્રો તમે અહીં સૂત્રમાં કિંમત મૂકી દેશો તો જુઓ એલ બરાબર, ફરીથી રેડ પેનનો યુઝ કરીને સૂત્ર પ્રમાણે આગળ વધું છું. એલની કિંમત પાંત્રીસ મૂકી છે, એફ વનની કિંમત તમે ત્રેવીસ મૂકી છે, માઇનસ એફ ઝીરોની કિંમત તમે એકવીસ મૂકી છે અહીંયા ઉપરથી, બે ગુણ્યા ત્રેવીસ ગુણ્યા એકવીસ, સોરી માઇનસ એકવીસ અને માઇનસ ચૌદ, અને એચની કિંમત તમારી દસ છે. વર્ગ લંબાઈ પાંત્રીસ એમના એમ આવશે મિત્રો, અને અહીં સાદરૂપ આપશો તો વીસ થઈ જશે ઉપર અને છેદમાં આવશે અગિયાર. આનું સાદરૂપ આપશો એટલે કે એક પોઈન્ટ આઠ મળે છે અને પાંત્રીસમાં એક પોઈન્ટ આઠ ઉમેરો તો છત્રીસ પોઈન્ટ આઠ જવાબ આવે, એ તમારો બહુલક થઈ ગયો. બસ, તો દાખલો ખતમ. એક સૂત્રમાં ખાલી કિંમત મૂકવાની છે. બીજા દાખલા તરફ આગળ વધીએ મિત્રો. ફરીથી એ જ સૂત્રની વાત કરવાની છે. તમે જોઈ શકો છો, સોરી, ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. સૌથી પહેલાં મેં કીધું એમ આપણે આવૃત્તિ ઉપર તપાસ કરીએ તો દસ, પાંત્રીસ, બાવન, એકસઠ, આડત્રીસ અને ઓગણત્રીસ છે. સૌથી મોટી આવૃત્તિ મિત્રો કઈ દેખાય છે? તો એ મને કદાચ એકસઠ દેખાય છે. તો આ બોક્સ મારા કામનું છે. તો એ તમારો બહુલક વર્ગ મિત્રો થઈ ગયો સાહીઠથી એંસી. એની આવૃત્તિ કેટલી છે? સોરી, અધસીમા કેટલી થઈ જશે? સાહીઠ. એફ વન બહુલક વર્ગની આવૃત્તિ એટલે એકસઠ થઈ જશે. એની આગળની આવૃત્તિ એટલે કે એફ ઝીરો એટલે કે બાવન છે. એકસઠ પછીની આવૃત્તિ આડત્રીસ છે, તમારી એફ ટુ થઈ ગઈ છે. બસ, તો બધી કિંમતો આપણને મળી ગઈ છે. સૂત્રમાં કિંમત મૂકીએ તો જુઓ એલની કિંમત અહીંયા સાહીઠ ફિક્સ થઈ ગઈ છે. એફ વન માઇનસ એફ ઝીરોની કિંમત એકસઠ માઇનસ બાવન છે, છેદમાં એ જ રીતે કિંમત મૂકતો એટલે આવું પદ આવશે, તથા એચ અહીં એ વીસ છે, તો જવાબ આવી ગયો વીસ.
પાછળના કૌંસનું સાહીઠ એમના એમ ચાલી રહ્યો છે. પાછળના કૌંસનું સાદરૂપ આપશો મિત્રો તો પિસ્તાલીસ ભાગ્યા આઠ જવાબ આવે છે અને આગળ વધીએ પોઈન્ટમાં જવાબ આવે છે પાંચ પોઈન્ટ છ બે પાંચ. સરવાળો કરીએ તો મિત્રો આપણને મળે છે પાસઠ પોઈન્ટ છસો પચીસ, જે આપણો બહુલક વર્ગ છે, સોરી જે આપણો બહુલક છે. આગળ વધીએ મિત્રો પ્રશ્ન નંબર ત્રણ તરફ. પ્રશ્ન નંબર ત્રણમાં એવી જ કંઈક વાત કરેલી છે કે વર્ગ આપ્યો છે અને આવૃત્તિ આપેલી છે અને બહુલક શોધવાનો છે. મિત્રો આ દાખલામાં મધ્યક પણ શોધવાનો છે, પરંતુ હું ફક્ત બહુલક શોધીશ. સૌથી મોટી આવૃત્તિ મિત્રો આ કોષ્ટક તમે જુઓ છો, સૌથી મોટી આવૃત્તિ ક્યાં છે આપણી, એના હાઇલાઇટ કરી લઈએ તો કદાચ ચાલીસ એ સૌથી મોટી આવૃત્તિ છે. ચાલીસની સામે જે વર્ગ મળ્યો એ તમારો બહુલક વર્ગ થઈ જશે. એ નીચે દેખાય છે પંચાવનથી સોરી પંદરસોથી બે હજાર, પંદરસોથી બે હજાર. તો તમારી અધસીમા થઈ ગઈ મિત્રો પંદરસો, આ રહી. એફ વન એટલે કે એ જ આવૃત્તિ એટલે કે થઈ ગઈ છે તમારી ચાલીસ, અહીંયા છે. આગળના વર્ગની આવૃત્તિ એટલે કે ચોવીસ એ તમારી એફ ઝીરો થઈ ગઈ, અહીંયા છે. તથા એફ ટુ એટલે ચાલીસની નીચે છે તેત્રીસ, એ તમારી આવૃત્તિ થઈ ગઈ એફ ટુ. અને વર્ગ લંબાઈ મિત્રો આ વખતે છે પાંચસો. તો બસ મિત્રો આ જ સૂત્રમાં કિંમત મૂકી દો, તમારો જવાબ લગભગ રેડી થઈ જશે. જો એફ વન માઇનસ એફ ઝીરોની કિંમત તથા એફ ટુની કિંમત મૂકી છે, એલની કિંમત પંદરસો એમના એમ ચાલી રહી છે. પાછળના કૌંસનું સાદરૂપ આપશો મિત્રો તો આઠ હજાર ભાગ્યા ત્રેવીસ આવે છે અને પોઈન્ટમાં એનો જવાબ ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ત્યાંસી આવે છે અને કુલ જવાબ અઢારસો સુડતાલીસ પોઈન્ટ ત્યાંસી આવે છે, જે તમારો બહુલક છે. તો આજના લેક્ચરમાં પ્રશ્ન નંબર ત્રણ સુધી રાખીએ છીએ. બાકીના પ્રશ્નો માટે સેપરેટ લેક્ચર તૈયાર કરીશું. Thank you.